નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. આણંદના સાંગોળપુરામાં આવેલ પ્રમુખ સ્વામી અર્બન કોમ્યુનિટી હોલ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, મહિલા અને બાળ વિકાસ અને યુવા પ્રવૃત્તિ સમિતિના ચેરમેન માનસીબેન મહિડાના હસ્તે ખેલ મહાકુંભમાં વિજેતા, કલા મહાકુંભના વિવિધ ક્ષેત્રોમાં વિજેતા થયેલ રમતવીરોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મહાનુભાવના હસ્તે વહાલી દીકરી યોજનાના મંજૂરી હુકમો પણ વિતરણ કરવામાં આવ્યા હતા. જ્યારે બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત જેમને ત્યાં દીકરીનો જન્મ થયો છે તેવી દીકરીઓની માતાઓને દીકરી વધામણા કીટ આપવામાં આવી હતી. આ પ્રસંગે કલેક્ટર પ્રવીણ ચૌધરીએ દીકરીઓ અને મહિલાઓને આંતરરાષ્ટ્રીય મહિલા દિનની શુભેચ્છા પાઠવી હતી તથા વિદ્યાર્થીનીઓને અભિનંદન પાઠવ્યા હતા.
8 માર્ચના રોજ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી થનાર છે અને આના જ ભાગરૂપે આજે આણંદ જિલ્લામાં અહીંયા પ્રમુખ સ્વામી ટાઉન હોલ અંતરમાં આણંદ જિલ્લા કક્ષાનો એક મહિલા દિવસની ઉજવણીનો કાર્યક્રમ મહિલા અને બાલ વિકાસ વિભાગ તરફથી આયોજિત કરવામાં આવ્યું.
આણંદથી દિનેશ પટેલ સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.